Ahmedabad શહેર પોલીસ કમિશનરે નોરતા પહેલા એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે આ વખતે નવરાત્રિમાં શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનની કુલ 49 she team બનાવવામાં આવી છે. આ શી ટીમનું કામ સહેલું નથી. એ લેડી કોન્સ્ટેબલોએ ચણિયાચોળી પહેરીને ગરબા રમવાના ઉપર નજર ચારે તરફ રાખવી પડે છે. થોડીક પણ શંકા જાય કે કોઈ છાકટા વેડા કરે કે છેડતી કરે છે, કોઈ અસામાજિક તત્વો યુવતીના ફોટા કે વીડિયો લેતા હોય, કોઈ દારૂ પીધેલી હાલતમાં છે કે ચોરી કરે છે, તો તરત જ તેને ચિત્તાની ઝડપે ઝડપી લે છે. આ પણ હિંમતનું એક કામ છે. She team અવાવરું જગ્યાએ પણ પેટ્રોલિંગ કરે છે. કોઈ યુવતી એકલી જતી હોય તો સમજાવે છે, કોઈ શકમંદ દેખાય તો ઝડપી લે છે. અમદાવાદના વાડજ પોલીસ સ્ટેશનની she team પોલીસે શહેરની શાંતિ અને સુરક્ષા માટે પોતે પોતાના ઘર પરિવારની જવાબદારી નિભાવવાની સાથે કપરી ડ્યુટી કેવી રીતે નિભાવે છે, she team કેવી રીતે કામ કરે છે અને તેઓ કેવા પ્રકારની મુશ્કેલીને પહોંચી વળવા માટે તૈયાર હોય છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નોરતા પહેલા એક પ્રેસ કોન્ફરન્સમાં કહેલું કે આ વખતે નવરાત્રિમાં શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનની કુલ 49 she team બનાવવામાં આવી છે. આ she team શહેરની સુરક્ષા તથા બહેન દીકરીઓ, માતાઓ સહિત સલામત ગરબા રમીને ઘરે પહોંચી જાય તેમની સુરક્ષા કરવાનું કામ કરશે. અમે કહ્યું કે અમારે પણ she team કેવી રીતે કામ કરે છે તે she team સાથે રહીને જાણવું છે, તો પોલીસ ઇન્સ્પેક્ટરે અમને કહ્યું કે હા, she team જ્યાં જાય છે ત્યાં તમે તમારી રીતે પહોંચી જજો અને she team કેવી રીતે કામ કરે છે તે તમે સ્થળ ઉપર જ જાણવા મળશે. પીઆઈ ડાંગરે તરત મહિલા પીએસઆઈ એવી જોટવાને બોલાવ્યા. તેમણે કહ્યું કે she team કેવી રીતે કામ કરે છે તે તમામ વિગતો અમને આપજો. પોલીસ સબ ઇન્સ્પેક્ટર જોટવાએ અમને she team વિશે થોડીક માહિતી આપી. તેમણે કહ્યું કે નવરાત્રિના નવે નવ દિવસ અમે પેટ્રોલિંગ કરીએ છીએ અને કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તેની અટક કરીને પોલીસ સ્ટેશનમાં લાવીને કાયદેસરની કાર્યવાહી કરતા હોઈએ છીએ. મહિલા પીએસઆઈ એવી જોટવા કહે છે કે હું વાડજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. અમે પોલીસ કમિશનરની સૂચના અનુસાર અને માર્ગદર્શન હેઠળ અમે ડ્રાઈવમાં જઈએ છીએ, સિનિયર સિટીઝનને મળીએ છીએ અને નવરાત્રિ દરમિયાન સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવે છે, જેમાં મહિલા પોલીસ સાદા ડ્રેસમાં પણ રહે છે અને યુનિફોર્મમાં પણ રહે છે. જે લોકો ચણિયાચોળીમાં રહેલા હોય છે તે સામાન્ય લોકો સાથે ગરબા પણ રમે છે અને જો કોઈ ન્યુસન્સ કે એવા કોઈ લોકો દેખાય અથવા જો કોઈ ખોટી રીતે વિડીયોગ્રાફી કરતું હોય તો તેમને ત્યાં જ અટકવામાં આવે છે.
દરેક પોલીસ સ્ટેશન દીઠ સી ટીમની 4-5 મહિલાઓ હોય છે, જે ટ્રેડિશનલ ડ્રેસ અને યુનિફોર્મમાં જે તે જગ્યાએ શેરી ગરબા અને મોટા ગરબામાં જાય છે અને પબ્લિકની સાથે રમે છે, ગરબા ગાય છે. જે દરમિયાન એમને એવા કોઈ ન્યુસન્સ કે એવા કોઈ લોકો દેખાય છે તો એમને પકડે છે અને કોઈ વિડીયોગ્રાફી કે એવું કંઈ કશું કરતું હોય તો એમને ત્યાં જ અટકાવવામાં આવે છે.
તેમને પકડીને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે અને એક ટીમમાં 4-5 મહિલાઓ હોય છે. ગયા વર્ષે પણ જ્યાં ગરબા ચાલતા હતા ત્યાં અમે સવારના 5 વાગ્યા સુધી પેટ્રોલિંગ કરતા હતા અને જો કોઈ મહિલાને તકલીફ હોય તો તેને પૂછતા અને તેની તકલીફ દૂર કરતા અને વાહન ના હોય તો અમે તેમને અમારા વાહનમાં બેસાડીને ઘરે પણ ઉતારી દેતા. અમારી નોકરી એવી છે કે અમારે ઘર અને નોકરી બંનેને સાથે રાખીને કામ કરવું પડે છે, એટલે અમે મેનેજ કરી લઈએ છીએ.
અમારી ડ્યુટી સાથે અમારા પરિવારને મેનેજ કરવો પડતો હોય છે. સવારથી લઈને સાંજ સુધીની ભાગદોડમાં કામ વર્ક કરવું પડ્યું છે અને રાતે ફરીથી 9 વાગ્યાથી અમારું પેટ્રોલિંગ ચાલુ થાય છે, જે 1 વાગ્યા સુધીનું હોતું હોય છે.
4 વર્ષનું બાળક છે મારે. મારા બાળકને મારા ભાઈ જોડે મૂકીને આવી છું.
તો બીજા લેડી કોન્સ્ટેબલ લક્ષ્મીબેન તો 4 વર્ષના બાળકને ઘરે મૂકીને ડ્યુટીએ જાય છે. લેડી કોન્સ્ટેબલ લક્ષ્મીબેન કહે છે કે હું વાડજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. મહિલા શી ટીમમાં અમે સજી ધજીને ગરબાની સાથે નોકરી પણ કરીએ છીએ. મારે નોકરીમાં 7 વર્ષ થયા છે. મારે એક 4 વર્ષનું બાળક છે. હું મારા બાળકને મારા ભાઈ પાસે મૂકીને શી ટીમમાં ડ્યુટી ઉપર આવી છું. જો એ જાગી જાય તો મારો ભાઈ તેને રમાડે અને રમીને પાછો સુવડાવી પણ દે છે. હું એક મા છું એટલે બાળક પણ મારી જવાબદારી છે અને આ ફોર્સમાં આવવું હતું અને નોકરી મેળવવી હતી એટલે બંનેને હું મેનેજ કરી લઉં છું. મારો આખો પરિવાર ગામડે રહે છે, છતાં પણ હું મને અને મારી ડ્યુટીને મારા દીકરાને મેનેજ કરી લઉં છું.
રોમિયોગીરી કરતા હોય છોકરાઓ, કોઈ છોકરીને છેડતી કરતા હોય તો અમે એ લોકોને પકડવા માટે જઈએ છીએ, જેથી કોઈ છોકરી સુરક્ષા રીતે રહી શકે, એ નાચી શકે, રમવા માટે આવતા હોય તો એ બધું થઈ શકે એટલા માટે.